રાજકારણમાં એન્ટ્રી થાય છે એક હજાર ટકા, આઈ એમ પ્રોમિસ, એક હજાર ટકા આવીશ, ટૂંક સમયમાં આવીશ.
અચ્છા.
પણ પક્ષનું નથી કહેતો કે આ પક્ષમાં કે આ પક્ષમાં. જ્યારે આવીશ ત્યારે એક નિષ્ઠાથી આવીશ, નહીં કે સત્તાની લાલચે કે નહીં કે પૈસાની લાલચે. પૈસા તો ઓલરેડી કુદરતે મારા પૂરતા મને આપ્યા, એ લાલચે નહીં.
હા,
પબ્લિકને, ગરીબોને, ખેડૂતોને જ્યાં જ્યાં કોઈ પણ ક્ષેત્રમાં, કોઈ પણ ક્ષેત્રમાં કોઈ પણ પક્ષ હોય, હું જે પક્ષમાં આવીશ તો આપણી કહેવત છે કે તમે કદાચ અત્યારે નહીં કહો તો કાલ ઢોલ વાગશે ત્રેઢું માંડવી આવે. આપણી ગામડાની કહેવત છે કે અત્યારે ન કહો કાંઈ નહીં, કાલ ઢોલ વાગશે એટલે માંડવી આવે.
માંડવી આવી જાય.
એટલે તમે ઢોલ વાગે ત્યારે જ જોજો ને માંડવી ક્યાં આવે છે.
હા,
એ વાત એ મુદ્દાની છે. પણ અત્યારથી હું આપને એવું નહીં જણાવું કે હું આ પક્ષમાં કે આ પક્ષમાં, પણ આવીશ એમ અકળ અકળ આ રહેશે.
નહીં, પણ આ અકળ આવી જ રહેશે. હું ખાલી એટલું જ જાણવા માંગુ.
આજ સુધી મારા કાર્યક્રમ ક્ષેત્રમાં, મારા લોક ડાયરાના ક્ષેત્રમાં ક્યાંક મેં મારાથી બોલાણું હોય તો મેં સમાજને મોટો ગણી એમ ક્યાંક માફીના બે વિડીયો મૂક્યા હશે, નહીં કે કોઈથી દબાય
આજે અરે ક્ષમા માંગવી એમાં કોઈ દોષ નથી.
નહીં નહીં પણ ક્યાંક તમારાથી બોલવામાં ભૂલ થઈ, મારાથી બોલવામાં ભૂલ થઈ અને કોઈ સમાજ નારાજ હોય તો મારી મેન્ટાલિટી પ્રમાણે એમ માનું છું કે વ્યક્તિ નારાજ હોય તો બરોબર છે, તમારો મારો વ્યક્તિગત પર્સનલ કાંઈ પણ મેટર હોય, પણ સમાજથી મોટો કોઈ કલાકાર હોતો નથી.
હા, સાચી.
સમાજ કોઈ પણ હોય, પણ અકળ જ રહેશે, નિષ્ઠા સાથે જ આવીશ, એથિક્સ સાથે જ આવીશ.
અચ્છા,
પછી તમારો મતલબ સમજી ગયો કે કોઈ ચાહે પક્ષ કોઈ પણ હોય, પક્ષનું નામ પાડતો નથી, પણ કોઈ ખરીદવાની વાત કરે કે દાખલા તરીકે કોઈ આમ તેમ આમ તેમ, ના.
નથી.